કરજણ ખાતે ક્ષત્રિય અસ્મિતા મહાસંમેલન યોજાયું. ગુજરાતભરમાં ક્ષત્રિય સમાજમાં પુરુષોત્તમ રૂપાલાની ટિપ્પણીને લઈ વિરોધ દિવસે દિવસે વધતો જાય છે. સમગ્ર ગુજરાતના ક્ષત્રિય સમાજ રૂપાલાની વિરોધમાં મેદાને પડ્યા છે, ત્યારે કરજણ ખાતે કરજણ શિનોર પોર ક્ષત્રિય અસ્મિતા મહાસંમેલન યોજવામાં આવ્યું હતું. કરજણ ખાતે રાજપૂત સમાજની વાડીની બાજુમાં આવેલા મેદાન ખાતે યોજવામાં આવેલ સંમેલનની અંદર મોટી સંખ્યામાં ક્ષત્રિય સમાજના લોકો આ સંમેલનમાં ઉપસ્થિત રહ્યા હતા.
ના સોગંદ ખાઉં છું કે
સંમેલનમાં ગુજરાત ક્ષત્રિય સંકલન સમિતિના અધ્યક્ષ તેમજ બ્રાહ્મણ અને વૈષ્ણવ સમાજના વક્તાઓ દ્વારા આવેલ જનમેદનીને સંબોધન કરી આગામી 7મી તારીખના રોજ મતદાનના દિવસે ભાજપા વિરુદ્ધ મતદાન કરવાનો સંકલ્પ લેવડાવવામાં આવ્યો હતો.
હું પોતે ભારતીય જનતા પાર્ટી વિરુદ્ધ મતદાન કરીશ તથા મારા ગામના તથા સગા સંબંધી તથા અન્ય સમાજના લોકો પાસે પણ ભારતીય જનતા પાર્ટી વિરુદ્ધ મતદાન કરાવીશ. ભારતીય
ક્ષત્રિય હોય, બ્રાહ્મણ હોય, વાણિયા હોય કે ગમે એ સમાજની સ્ત્રી હોય, સ્વાભિમાન છે એ દરેક સ્ત્રી માટે સૌથી પહેલી કડી છે. અને જવાબ એવો સરસ આપશું કે તમને બધાને યાદ રહી જશે. કોંગ્રેસ હોય કે ભાજપ હોય કે જે પણ હોય, અમે બહુ માથા દીધા, બહુ દાન દીધા, રાજપાટે દઈ દીધા અને કરિયાવરે દઈ દીધા, નદીઓય દીધી ને ડેમય દીધા અને ડુંગરે દઈ દીધા, પણ હવે તમને મતનું એક દાન નહીં દઈએ. મતદાન તો નહીં જ, ભાજપને મતદાન નહીં, એનો સંકલ્પ કરજો. અત્યારે બધા ક્ષત્રિયો સંકલ્પ કરજો કે હવે ભાજપને મતદાન નહીં કરીએ. હવે ભાજપવાળા આપણને આમ દંડવત પ્રણામ કરે ને તોય નહીં.
અને તેમ છતાં
અમારા ક્રાઇટેરિયા પ્રમાણે કરજણ જે છે ભરૂચ જિલ્લામાં લોકસભામાં આવે છે.
એ પાર્ટીના મુખિયા કાન બંધ કરીને તમાશો જોતા હોય ત્યારે એને મુખિયો કેવો ને એ જ ખૂબ શરમની વાત છે.
80-20નો રેશિયો ચાલતો હતો, સટોડિયા ચલાવતા હતા, એ 20 બી પૂરા કરી નાખ્યા, એટલે 100% અહીંની સીટ ભાજપ ખોવે છે.
તમને બધું દેખાય.
એ
આજે કરજણ ખાતે ક્ષત્રિય અસ્મિતા મહાસંમેલનનું આયોજન કરવામાં આવ્યું છે અને બહુ બહોળી સંખ્યામાં ભાઈઓ, યુવાનો અને બહેનો હાજર રહ્યા છે અને બહુ ખૂબ જ ઉત્સાહ છે કે ક્ષત્રિય અસ્મિતાની જે કાંઈ લડત ચાલી રહી છે, એક સામાજિક લડત છે અને સામાજિક લડતમાં અન્ય સમાજના લોકો પણ, વણિક સમાજ, જૈન સમાજ, અન્ય સમાજના લોકો પણ જોડાઈ રહ્યા છે.
સમય બહુ ઓછો છે, વાત તો ઘણી બધી છે. છેલ્લે એક વાત પૂરી કરીશ. અમારા ઠળિયામાં છે ને, મમ્મી, હું નાનો જ હતો, મારી મમ્મી તો ત્યાં નથી રહ્યા, પણ એમના સપના છે, હું બધા સંઘર્ષ વતી રહ્યો છું. આપ સૌનો સાથ સહકાર મળશે તો ચોક્કસ કરીશ. રાજકારણ માટે નથી આવ્યો, આવ્યો હોત તો બરોડામાં હોત. બરોડા લોકસભાનો ઉમેદવાર છું, નંબર 6. પરંતુ આજે કરજણમાં કેમ આવ્યો?
એ અમારા માટે બહુ આનંદની વાત છે.
રાજકારણથી અલગ થઈને મારે તમારા માટે વાત કરવી છે.
એ બધાનો પણ હું આભાર માનું છું અને ક્ષત્રિય સમાજને કહેવા માગું છું કે હજી પણ અન્ય સમાજના લોકોનો આપણે સંપર્ક કરીએ અને આપણી સાથે જોડીએ.
મારે આપ સૌના સ્વાભિમાનનું રક્ષણ માટે આપને એક બતાવવા માંગુ છું કે મને ક્યારેય જોવા નથી મળી. છેલ્લે વાત મારી પૂરી કરીશ એટલા માટે, મારી મમ્મી જ્યારે નાના હતા ને ત્યારે કીધું કે બેટા સૂઈ જા, નહીં તો ભૂતી બાવો આવે.
આ દેશ હિતની લડાઈ છે, પ્રજાહિતની લડાઈ છે અને એમાં બધા સાથે મળી અને લડીએ. 7 તારીખે જંગી બહુમતીથી આપણે મતદાન કરીએ, સવારમાં પહેલું મતદાન કરીએ, એ જ બધાને અપીલ છે.
એક વખત એવું બન્યું, ઠળિયા અમારું ગામ, તો મેં કીધું મમ્મી રાત્રે કાકા છે ને એ દારૂ પીને આંગળી લઈને જાય છે.
આભાર, જય માતાજી.
મારી.